કેમ છો દોસ્તો? મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, તો આજે આપણે આવી ગયા છીએ એક એવી જગ્યાએ કે જે એરિયો કહેવાય છે સંઘાડિયા બજાર. અને સંઘાડિયા બજારમાં આપણે બધું લાકડાનો જે સામાન હોય ઘર વખરીનો, એ બધો સામાન એ સંઘાડિયા બજારમાં મળે દોસ્તો. તો ચાલો આજે હું તમને સંઘાડિયા બજારની શેર કરાવું.
આ જોઈને આપણા માટે હોલસેલ આપણા માટે
આ રીતના નવા ઘોડિયા દોસ્તો એ મળી જાય તમને. તો આ બધા અલગ અલગ મંદિર, અલગ અલગ ડિઝાઇનના મંદિર છે દોસ્તો. તો આ છે લાકડાના સરસ મજાના નાના નાના મંદિર.
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ કરીને આપણા માટે હોલસેલ ભાવ કરશે સાડા છસો રૂપિયા.
હવે દોસ્તો અહીં વેપારી છે. આપણે જે વેપારી છે, આપણે આ જે મંદિરને બધું ખાટલાની બધી વેચીએ છે, બાજોટને બધી. તો મંદિર આપણે જે વેપારી છે તેઓને મળી. વેપારી છે, તમે તેમના શું થાવ? ફાધર. તો ફાધર છે, સાથે તેમના સન છે અને તેમના સાથીદાર પણ છે સાથે. તો આ રીતે દોસ્તો દુકાન છે. તો આપણે જે આપણા જે મિત્ર છે એમને આપણે પૂછી કે તેઓ અહીં કઈ કઈ વસ્તુનું વેચાણ કરે છે. અને બીજી વસ્તુ તમને કહી દઉં મિત્રો, આ પેઢી છે ઇઠોતેરથી એંસી વર્ષ જૂની પેઢી છે. અને અત્યારે આપણે જીભાઈ સાથે વાત કરી છે, અત્યારે અહીંની ચોથી પાંચમી પેઢી છે. તો પાંચ પેઢીથી તેઓ સંઘાડિયા બજારમાં આ બધી વસ્તુનો વેપાર કરે છે. તો ચાલો આપણે વેપારીને તેનું નામ પૂછીએ અને કેવું આપણે પૂછી કે તેઓ શું શું વેચાણ કરે છે. બોલો ને તમારું નામ?
મારું નામ દર્શન રાજેન્દ્રભાઈ પીઠવા છે. અમે મંદિર, ઘોડિયા, બાજોટ, પાટલા હોલસેલ ને રિટેલ બે રીતના વેપાર કરીએ છીએ અને મંદિર ઓર્ડરથી પણ બનાવી આપીએ છીએ.
બે રીતે વેચાય છે. ઓકે,
અને સાથમાં બી માચી, હિંડોળા બધું રાખીએ.
બરોબર. તો આપણે જે પ્રાઇસ હોય આપણે તો બધા આપણી જેમ કે આ મંદિર છે તો આપણા મંદિરની પ્રાઇસ શું રહેશે?
મંદિર સ્ટાર્ટિંગ નાની સાઈઝ છે તમારે છે ને ત્રણસો સાડા ત્રણસોથી ચાલુ થાય.
ત્રણસો સાડા ત્રણસો.
પછી મોટું તમે માગો એટલું ચાલીસ હજાર પચાસ હજાર સુધીની આઈટમ મળી જાય મંદિરમાં.
જોઈ લ્યો મિત્રો, તો ચાલીસ પચાસ હજાર સુધીનું તમને અહીં મંદિર મળી જાય. એ રીતના મંદિર તેઓ બનાવે છે. અને સાથે આપણે જે ઘોડિયા છે નાના બાળકોના, તો ઘોડિયા આપણે કઈ રીતના ને કઈ રેન્જમાં આવે ઘોડિયા?
આ રજવાડી ઘોડિયું છે, એમાં સિંગલ સિંગલ દાંડી અથવા સિમ્પલ ઘોડિયું જોતું હોય તો પંદરસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય લાકડામાં, અને ભારેમાં જોતું હોય તો સાડા આઠ નવ હજાર સુધીની આઈટમ હોય.
બરોબર બરોબર, હા જોઈ લ્યો, પંદરસોથી માંડીને નવ હજાર સુધીના અહીં તમને ઘોડિયા પણ મળી જાય મિત્રો.
તો સરસ મજાની જૂની બહુ પેઢી, ઇઠોતેર એંસી વર્ષ જૂની પેઢી છે અને પાંચમી પેઢીના વારસદાર છે દર્શનભાઈ. દર્શનભાઈ ને દર્શનભાઈ પાંચમી પેઢીના વારસદાર છે.
દર્શનભાઈ.
અને આપણે અહીં દર્શનભાઈ આ લોખંડના આપણે શું છે, આ લોખંડના ખાટલા છે.
લોખંડના ખાટલા છે.
ઓકે,
ખાટલા તમારે આઠસો રૂપિયાથી ચાલુ થાય સ્ટાર્ટિંગ પ્રાઇસ.
બરોબર. અને
અને એમાં પછી હેવીમાં જોતા હોય તો ફોલ્ડેબલ, લોખંડના, ગેલ્વેનાઇઝના, સ્ટીલના બધાય મળી જાય અઢારસો બે હજાર સુધીની રેન્જમાં.
ઓકે, જોઈ લો મિત્રો, તમને લોખંડ, ગેલ્વેનાઇઝ બધામાં તમને અલગ અલગ રીતના ખાટલા પણ મળી જાય. અને આપણા બાજોટ છે આપણે દર્શનભાઈ, તો બાજોટ આપણે શું રહે ભાવના અને બાજોટનો શું ભાવ રહેશે?
બાજુ ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટિંગ,
બાજોટ ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય અને ત્રણસોથી માંડીને કેટલા
ત્રણસોથી લઈને આપણે આઠસો નવસો રૂપિયાનો પર પીસ મળી જાય.
આઠસો નવસોથી તમને પર પીસ મળી જાય. જોઈ લો મિત્રો, તો સરસ મજાના આ રીતના ખાટલા છે. અને આપણે દર્શનભાઈ આ બધી વસ્તુ છે આપણે તો આપણે તૈયાર બહારથી બહારગામથી આવે છે કે આપણે પોતે અહીંયા બધી?
હા, એમાં અમુક વસ્તુ અમે પોતે બનાવી છે, અમુક વસ્તુ બહારગામથી આવે.
બરોબર, અમુક વસ્તુ બહાર ગામથી આવે.
એંસી ટકા પ્રોડક્શન આપણું છે, અમુક નાના સોની વસ્તુ હોય બહારગામથી આવે.
ઓકે, હા, અચ્છા, બરોબર. તો જોઈ લો, વધારે પડતું પ્રોડક્શન એમનું પોતાનું જ છે. ને આ શું છે દર્શનભાઈ?
આ સ્ટીલનું ઘોડિયું છે, ફોલ્ડેબલ ફોલ્ડેબલ ફોલ્ડિંગ થઈ જાય
આ સ્ટીલનું સ્ટીલનું ઘડિયું ફોલ્ડેબલ છે. ફોલ્ડિંગ આખું આપણે બંધ થઈ જાય. જોઈ લો, આપણે જ્યાં ઘર નાનકડું હોય તો ત્યાં આપણે રાખવામાં વાંધો ના આવે.
ત્યાં રહી
તમે જ્યાં જરૂર ન હોય ત્યારે એને ફોલ્ડ પણ કરી શકો. જરા ખોલીને દેખાડો ને દર્શનભાઈ, તો આપણે બધા દેખાડી વ્યુઅર્સને કે કઈ રીતનું ઘોડિયું છે. જોઈ લ્યો, આ રીતનું ઘોડિયું છે. આ થઈ ગયું ઘોડિયું, જોઈ લ્યો. અને સાવ તમારે ખોલવામાં સહેલું છે તમારે બે અને મજબૂતાઈમાં એવી.
અને મજબૂતાઈમાં હેવી આવે.
જોઈ લ્યો દર્શનભાઈ એની ઉપર ટીંગાઈ ગયા પણ જ્યારે એમાં કાંઈ ફેર નથી પડતો. તો આવું સરસ મજાનું ઘોડિયું છે. બેથી પાંચ સેકન્ડમાં તમે એને ફોલ્ડ પણ કરી શકો અને બેથી પાંચ સેકન્ડમાં તમે એને ઓપન પણ કરી શકો.
ફોલ્ડ.
આ રીતનું સરસ મજાનું ઘોડિયું છે. તો દર્શનભાઈ પાસે આવીને આપણે ખરેખર નવું જાણવા મળ્યું. ચાલો દર્શનભાઈ, thank you. તો આપણે આવી ગયા છીએ એક સરસ મજાની જૂનવાણી દુકાન છે સંઘાડિયા બજારમાં જ. ત્યાં જોઈ લ્યો, આ રીતે ડોલું ને એવું બધું મળે. જોઈ લ્યો, આ બધા તાર છે, આ તમારા કામ આવે. આ બધી સાંકળું છે, જોઈ લ્યો, સાંકળને તમારે બધી બાંધવું હોય એ બધી કામ આવે છે. આ ખેતીવાડીના સાધન છે, પાણી પીવડાવવાના ની છે. એટલે આ રીતના તમે પક્ષી માટેના પિંજરા છે. જોઈ લ્યો, આ બધું તમને આ રીતના સાણસી ને એવું બધું તમને મળી જાય. આ બધા જોઈ લ્યો ખેતીવાડીના સાધન છે. આપણે આ ઉંદર પકડવાનું પાંજરું છે. જોઈ લ્યો, આ રીતના આ ખેતીવાડીનો સામાન છે. આ તમને આ રીતની સુપડી છે, આપણે અનાજ સાફ કરવાની જે સુપડી હોય, કચરા વારવાની ને એના માટે પણ કામ આવે. અને જોઈ લ્યો, આ રીતના લોખંડના દાંતેડા ને એવું બધું. આ બધું દોસ્તો ખેતીનો સામાન છે, ખેતીમાં ને અહીંયા કામ આવે. તો આ પણ એક જૂની પેઢી છે સંઘાડિયા બજારમાં, નેવું વર્ષ.
કેટલા વર્ષ જૂની છે પેઢી?
જોઈ લઈએ તો આપણે એક વેપારી વડીલ બેઠા છે, નેવું વર્ષ જૂની. અહીં તમે દોસ્તો આવો તો તમને બધી પેઢી છે એ આ રીતે એંસી નેવું વર્ષ જૂની, સો વર્ષ જૂની તમને બધી પેઢી મળે.
હવે જોઈ લ્યો મિત્રો, આજે આપણે જૂના ઘંટુલા કહેવાય. આપણે હાથેથી જ્યારે આપણે બધા જે આપણું અનાજ હતું આપણે એને દળતા, ત્યારે આવું કાંઈ આપણે બીજી અત્યારની ઇલેક્ટ્રોનિક વસ્તુ આવી નથી. તો જોઈ લ્યો, અત્યારના જે જૂના જમાનાના ઘંટુલા એ પણ અત્યારે તમને અહીં મળી રહે અને હજી વેચાણ થાય છે આપણા સંઘાડિયા બજારમાં. તો કોઈ એન્ટિક વસ્તુના શોખીન હોય તો તેઓ પણ અહીંથી લઈ શકે છે ને ગામડામાં તો હજી ઘણા લોકો આ વસ્તુ હાલમાં પણ વાપરે જ છે. મિત્ર, અહીં આપણે શું શું વસ્તુનું વેચાણ કરી છે?
બેડશીટ, ચાદર, ટુવાલ, ગાદલાના કવર, રજાઈના કવર, બ્લેન્કેટ, કોલ્હાપુરી ચાદર.
બરોબર, જોઈ લ્યો મિત્રો, તો અહીંયા આપણે આ બધી વસ્તુ અહીં વેચાણ થાય છે. વેપારી મિત્ર છે, આપણે તેમનું નામ પણ પૂછી લઈએ. વેપારી, તમારું નામ શું?
Harish Kumar and brothers.
Harish Kumar and brothers નામ છે આપણે શોપનું. અને સંઘાડિયા બજારમાં પ્રવેશ કરતા તરત આવી જાય. અને આપણે જથ્થાબંધમાં વેચી છીએ, હોલસેલમાં કે હોલસેલમાં?
બેયમાં રિટેલ હોલસેલ બે ચાલુ.
રિટેલ ને હોલસેલ બે વેપાર છે દોસ્તો. તો અહીં તમે સંઘાડિયા બજારમાં આવો તો અહીં પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો. બધી સામાન છે વડીલ, તો આપણે સામાન બધો શેમાં કામ આવે? આ બધું ખેતીવાડીનો સામાન છે કે
ખેતીવાડીનું ઓછું, હાર્ડવેરનું વધારે છે.
હે હાર્ડવેર ને ઇલેક્ટ્રોનિકનું વધારે છે?
હાર્ડવેર ને ઇલેક્ટ્રોનિક્સ.
તો એ લ્યો, એ વેપારીની પણ એંસી નેવું વર્ષ જૂની પેઢી છે.
ઇલેક્ટ્રોનિક્સ કાંટા રિપેરિંગ કરીએ છીએ.
ઇલેક્ટ્રિક કાંટા રિપેરિંગ કરો છો અને વેચાણ પણ કરો છો, બરોબર.
નવા.
અને હાર્ડવેરની બધી વસ્તુ દોસ્તો તમને અહીં મળી જાય. અને પેઢી બહુ જૂની અને એની અંદર વસ્તુ પણ તમને જૂની અમુક વસ્તુ એવી કે તમને જે ક્યાંય ન મળે, કે અમુક આવી જૂની પેઢી હોય તો અહીંયા તમને એવી બધી વસ્તુ મળી જાય. જોઈ લ્યો, આ બધી લોકો આપણે બેગ છે, આની અંદર આપણે આપણી કોઈ પણ વસ્તુ હોય તો રાખી શકીએ. એવી ઓલું કોરું પતરું હોય તો આપણે સડવાની કે એની બીક લાગે તો એની અંદર પણ આ રીતની હવે સિસ્ટમ થઈ જાય કે આ રીતે માથે કરી નાખીએ તો આપણે સડવાની કે સડો લાગવાની કે એની બીક ન રહીએ. તો આપણે તો જોઈ લ્યો મિત્રો, અત્યાર સુધી આપણે દેખાડતા હતા તૈયાર બનેલું. હવે આપણે કેવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં બધી વસ્તુ આપણે બને છે, અહીં જ બને અને પછી વેચાણ થાય. જોઈ લ્યો, આ રીતના દાંડિયાની બધું અહીં પ્રોડક્શન થાય છે. જોઈ લ્યો, મશીન છે દોસ્તો. અને આ રીતના લાકડા હોય, જે આ લાકડું છે, આમાંથી તમારે ધોકા છે, પાટલા છે, જોઈ લ્યો આ ધોકો છે, પછી આ પાટલા છે, આ બધી વસ્તુ તમને અહીં તમને બનાવીને તૈયારમાં રેડીમેડ મળી જાય. જોઈ લ્યો, એ રીતનું વેરહાઉસ પણ સાથે રાખેલું છે. તમને બેડથી માંડી અને દરેક લાકડાની વસ્તુ તમને અહીં બનીને આપણે હેન્ડમેડ બનાવટની તમને મળી જાય. હવે જોઈ લ્યો મિત્રો, આ રીતે અહીં વેપારીએ તેઓ પોતે જ પ્રોડક્શન પણ પોતે જ કરે છે અને વેચાણ પણ પોતે કરે છે. જોઈ લ્યો, આ રીતે હું તમને દેખાડું લાઈવ. જોઈ લ્યો, આ રીતે સંઘાડિયા બજારમાં તમને વસ્તુ મળી જાય.
બધી બનાવટ તમે લાકડાની કોઈ પણ વસ્તુ બનાવવી હોય તમારે તે અહીંયા આ રીતે બની જાય. જોઈ લ્યો, આ તમને હું બધી વસ્તુ દેખાડું. આ બધા ધોકાની બધું છે, જોઈ લ્યો, આ બધું છે, આ બધી વસ્તુ આ તેઓ વેપારીએ પોતે અહીં પોતાના હાથે જ બનાવેલી છે. તો એમ સમજો કે આપણી આ બધી લોકલની હેન્ડમેડ આઈટમ થઈ ગઈ કહેવાય.
આમાં શું બનશે અત્યારે?
આમાંથી શું બનાવો છો? આ જોઈ લ્યો.
થાંભલી છે આ. હવે સીડી હોય ને એની રેલિંગ આવે વચ્ચે, સીડીની રેલિંગ ની થાંભલી છે.
અચ્છા, સીડીની રેલિંગ હોય મિત્રો, આ એની થાંભલી છે. જોઈ લ્યો, અત્યારે ભાઈ અત્યારે આપણે બનાવીને દેખાડે છે સરસ મજાની આ રીતે થાંભલી બનાવે છે તેઓ. આપનું નામ શું વેપારી મિત્ર?
મારું નામ જયભાઈ.
જયભાઈ છે.
આ દુકાન મારા દાદાના સમયથી છે, સંઘાડિયા પ્રાણજીવન શામજી ભૂત.
અને હા, પ્રાણજીવન શામજી ભૂત સંઘાડિયા, બરોબર.
હા, આ મારા પપ્પા, એના પપ્પા, અમે ત્રણ પેઢીથી આ કામ કરી છે.
હા, આ ત્રણ પેઢીથી જોઈ લ્યો મિત્રો, તેઓ આ કામ કરે છે. અને તે આપણે અહીં શું શું આપણે આઈટમ બનાવી છે?
આ લાકડાની તમામ પ્રકારની વસ્તુ બનાવી દઈ.
લાકડાની તો
બાજોટના પાયા, ખાટલાના પાયા, સીટીના પાયા, રોટલીના પાટલા,
બરોબર, એ બધી વસ્તુ આપણે અહીંયા બને એમ ને. સરસ લ્યો, તો આપણે જો આ ભાઈ વેપારી મિત્રને મળીને મજા આવી અને આપણે પેલી વખત આ રીતે લાકડામાં વર્ક થઈ અને આ રીતે જે પાયાને તૈયાર થતા હોય એ લીએ આપણે પેલી વખત આવી વસ્તુ આપણે જોઈ. આ રીતે આપણે પેલી વાર અહીં આવ્યા. ચાલો વેપારીને મળીને આપણે પણ કંઈક જોવાને શીખવા મળ્યું. જોઈ લ્યો, આ રીતે આ લાકડું છે. હવે તમે વિચારો, લાકડું છે, તો હવે આ લાકડામાંથી આપણે ડિઝાઇન કરવી અને એ હાથેથી આપણી સૂઝબૂઝથી, મશીન તો એનું કામ કરે પણ આપણે હાથેથી જ બધું વર્ક કરવાનું રહીએ. અને એક લાકડું છે એને આ રીતનો પ્રકાર આપી અને જોઈ લ્યો, આ રીતના પાયા તૈયાર થાય અને આ બધી વસ્તુ પણ તૈયાર થાય. જોઈ લ્યો મિત્રો. હવે જોઈ લ્યો મિત્રો, આપણે બીજી દુકાનમાં આવી ગયા છીએ, ત્યાં આ રીતના કટ પીસ મળે. તો આની અંદરથી આપણે ઓશિકાના કવર, જે છોકરા હોય નાના બાળકો, તો તેઓના માટે ગોદડીને એવું બધું બનાવવાનું હોય તો એ બધી વસ્તુ આની અંદરથી બને. એ પણ અહીં તમને સંઘાડિયા બજારમાં મળી જાય અને વજન ઉપર મળી જાય. અને પ્યોર કોટન, આ જેટલી બધા છે કટ પીસ, આ બધા પ્યોર કોટનના છે. આ જોઈ લ્યો મિત્રો, આ રીતે તમને અહીં સ્ટીલની ચોકી છે. આપણે જે કાંઈ આપણે મીઠાઈ કે જે કાંઈ રાખવું એના માટે તમને ચોકીની બધી પણ અહીં સંઘાડિયા બજારમાં મળી રહી. જોઈ લ્યો મિત્રો, તો આપણે એક પાછી એવી જ એક જૂનવાણી પેઢીમાં આવી ગયા છીએ. ત્યાં જોઈ લ્યો, આ રીતે આપણે લાકડાના મશીન જે આપણે લાકડામાંથી બધી વસ્તુ બનાવવાના. જોઈ લ્યો, આપણે વેપારી ભાઈ છે તેઓ જોઈ લ્યો અહીં આપણી સામે જ વસ્તુ બનાવે છે. આ શું બનાવો છો?
વાટીના દાંડા.
ખાટલી છે ને એનો દાંડલો.
હા, અચ્છા, જો આપણે બેસવાની જે ખાટલી હોય તેના દાંડલા હોય, જોઈ લો તેનું અહીંયા આ રીતે આપણે હેન્ડમેડ થાય આપણે અહીંયા જામનગરમાં સંઘાડિયા બજારમાં. તો જોઈ લો આપણે આપણે એમ સમજો કે આપણા ગૃહ ઉદ્યોગ છે જામનગરના. તો આવી બધી વસ્તુ તમને જો આ રીતે હું તમને ખાટલી તૈયાર થયેલી દેખાડું. જે આ ખાટલી છે એ આખી આપણે આ તૈયાર છે. તો આ રીતની જોઈ લો ખાટલી, અહીં ખાટલીના પાયા હોય, પાયાની બધું અહીં બને છે. જોઈ લ્યો આ મશીન છે અને આ મશીનમાં આ રીતે બને.
આ બધી વસ્તુ અહીંયા.
જોઈ લો આમાં હું તમને કલર થતા પણ દેખાડું. જોઈ લો આ સરસ મજાની એમાં કલર થઈ જાય. આપણા બધા આપણા જામનગરના કારીગરની આ બધી કમાલ છે. આવી બધી વસ્તુ આપણે બહારગામ આપણે મોકલી, બહારગામથી આપણે લેવું ન પડે એવું સરસ મજાનું આપણે અહીં કારીગરનું કામ છે. જોઈ લ્યો સરસ મજાની જુઓ છો ને કેમ બને છે.
ખાટલી લઈ આવો ઉપર દેખાડો. તૈયાર કરેલી ખાટલી દેખાડો.
હવે મિત્રો જો મેં તમને જે આપણે ખાટલી છે, ખાટલીનો મેં તમને દાંડલો બનાવતા જોયા ભાઈને. હવે આપણે આખી ખાટલી છે, હવે ખાટલી તૈયાર થઈ ગયા પછી કઈ રીતની થાય એ હું તમને દેખાડું. જોઈ લ્યો અત્યારે આપણે અહીં છીએ, આપણે એના પગારનું કામ ચાલુ છે પાયાનું. હવે જોઈ લ્યો આપણે આ ખાટલી આખી તૈયાર થઈ ગઈ. તો આવી રીતે પાયાને બનાવી અને પછી આખી ખાટલી પણ અહીં તૈયાર કરે. જોઈ લ્યો અને આપણે તમને આ ચાર પાયા દેખાડું, આ રીતના પાયા છે જોઈ લ્યો. અને આજે વચ્ચે જે આપણે એને સપોર્ટ આપવા માટે એક છે ને પછી આ રીતે જોઈ લ્યો સરસ મજાની ડિઝાઇનવાળી ખાટલી થઈ જાય તૈયાર. આપણે સમજે આપણી જામનગરની પોતાની લોકલ બનાવટ અને આપણા જામનગરના કારીગરની આ કારીગીરી. ચાલો તો મિત્રો હવે આજનો વિડીયો અહીં હું કરું છું સમાપ્ત. અને આ મેં તમને આજે એક તો કરાવી જામનગરની સંઘાડિયા બજાર મિત્રો. તો હવે તમને જો મારો આજનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું. મહાદેવ હર.
Audio Jungle.